અમદાવાદની દેવસ્ય સ્કૂલ અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એક અનોખા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલે એક નવીન પ્રયોગ કરીને સ્કૂલમાં ભણતા બાળકો માટે અત્યારથી એક અનોખું જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે. પ્રયાગરાજ મહાકુંભની ઝાંખી, શિવ તાંડવ સહિત ભારતના અલગ અલગ રાજ્યોની ઝાંખી દર્શાવતું એક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના પ્રિન્સિપલ, શિક્ષકો દ્વારા બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓ ઝાંખી બતાવવામાં આવી. આ બધી વિવિધ પ્રવૃત્તિઓ ઉપર એક અનોખા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. તો આ ઉપરાંત બાળકોના મગજનો વિકાસ થાય તે માટે મગજ શક્તિનો ઉપયોગ કરતી રમતો ચેસ અને રમાડવામાં આવી. શાળાના બાળકો સહિત સોથી વધારે બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓમાં પોતાની કલા દર્શાવીને અદ્ભુત પ્રદર્શન રજૂ કર્યું, જેથી બાળકોમાં ભવિષ્ય અને વર્તમાન જ્ઞાનથી પરિચિત બને અને પ્રોત્સાહિત થાય, જિજ્ઞાસા કેળવાય. આખા અનેરા પ્રયોગ વિશે પ્રી સ્કૂલના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલે સમગ્ર આયોજન વિશે મીડિયા સમક્ષ વાત કરી હતી.
ચૌધરી સીમા.
અ, સીમા મેમ, તમે જે આ પ્રયાગરાજનું આયોજન કર્યું છે, તો અત્યારે કુંભ મેળો ચાલી જ રહ્યો છે, તો બાળકોને તમે કુંભ મેળાથી અ, પરિચિત કરાવવા માટે આ મહેનત કરી છે, તો કેટલા દિવસથી કાર્યરત હતા અને આ સેટઅપ કેટલા દિવસમાં ઊભો કર્યો?
અમે મોસ્ટ ઓફ દસ દિવસથી જ આ કાર્યરત છીએ, કેમ કે આના પહેલાં અમારા એન્યુઅલ ફંક્શન, એક્ઝામ એ બધું હતું. હવે બહુ શોર્ટ ટાઈમમાં અમે આ તૈયારીઓ કરી છે. એમાં દિવાલ બનાવી, પર્વતો બનાવ્યા, કલર, નદીનું પાણી ચેકઅપ કર્યું, તો એમાં મોસ્ટ ઓફ દસ કે સાત દિવસમાં જ આ બધી તૈયારી કરેલી છે.
બાળકોને કેટલા દિવસથી પ્રિપરેશન કરાવતા હતા?
બાળકોને સાત દિવસ છે.
આ શિવ
તે તાંડવ તો ખાલી એક જ દિવસમાં અમે તૈયાર કર્યું. શુક્રવારે જે લોકો પ્રેક્ટિસ કરી, આખો દિવસ અમને પ્રેક્ટિસ કરાઈ, શનિવારે તો અહીંયા રેડી હતું.
આ સેટઅપમાં કેટલા લોકો તમારી સાથે જોડાયા?
સેટઅપમાં અમારું ગ્રુપ આ Hiral ma'am, Purnima ma'am, Dimple ma'am, Ravi sir, Ankita ma'am, Rahul sir, Ronak sir, એ બધાએ અમારો બહુ જ સપોર્ટ કર્યો છે.
પટેલ તીર્થ પિન્ટુભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
નાઇન્થ બી.
અ, આ જે શિવ તાંડવનું તમે આયોજન કર્યું છે, કેટલા દિવસથી પ્રેક્ટિસ કરતા હતા?
અમે એક જ દિવસમાં પ્રેક્ટિસ કરી હતી અને વધુ પ્રેક્ટિસ કરી હતી એટલે સારો બન્યો, એટલે અમે આખા દિવસ એની પ્રેક્ટિસ કરી હતી.
પ્રેક
અભ્યાસની સાથે શિવ તાંડવ કરવાનો આજે મોકો મળ્યો છે, કેવું લાગે છે?
એ અમને તાંડવ કર્યું એટલે બધાને ગમ્યું ખરું. પછી બધા અનાઉન્સમેન્ટ કરાવતા હતા કે તમે કરો હજી, તમે કર્યું એ ખરું.
ઘણા બધા પેરેન્ટ્સ ઉપસ્થિત છે.
ઘણા બધા ઘણા બધા પેરેન્ટ્સે પણ કીધું તમે કરો ડાન્સ, અમે જોઈએ. પછી એ લોકોએ વીડિયો પણ બહુ ઉતાર્યો.
મદદ કરી?
એટલે આ ત્રણ ચાર મેમ હતા, એમને મદદ કરી હતી. આખા દિવસની પ્રેક્ટિસ કરી હતી અમે. પછી એમને ડાન્સ કરાવડાવ્યો, પછી અમે ડાન્સના આધારે અમે બધું કર્યું.
કેટલા દિવસ પ્રેક્ટિસ કરી?
One day.
તો અભ્યાસને અસર ના થઈ?
ના, એ દિવસે અમે સવારે અમારું મીડિયમ હતું સવારનું અને બપોરે અમે ડાન્સ કર્યો એવી રીતે.
મારું નામ ધર્મેશભાઈ મોટકા. હું દેવસ્ય ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું.
અમારી સ્કૂલમાં તારીખ પંદર અને સોળ ફેબ્રુઆરી દરમિયાન સ્કોલેસ્ટિક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ખૂબ એક ભવ્ય આયોજન છે, જેમાં અનેક પ્રોજેક્ટ બાળકો દ્વારા જ તૈયાર કરવામાં આવ્યા છે અને એનું સંપૂર્ણ માર્ગદર્શન શિક્ષકો દ્વારા આપવામાં આવેલ છે. જેવા કે રોબોટિક લેબ છે, maths room, science room, court room, commerce room, આવા અનેક પ્રોજેક્ટો બાળકોએ જાતે તૈયાર કરેલા છે. કોઈ રેડીમેડ પ્રોજેક્ટ છે એ બજારમાંથી લાવીને ઊભા કરવામાં નથી આવેલા. એટલે આનાથી બાળકોની પ્રેઝન્ટેશન સ્કિલ, એમનું એમની ડેવલપમેન્ટ કેવી રીતે કરવું એની સ્કિલ, આ બધી સ્કિલનું એમનું એમાં જોવા મળે છે. તો આ એક ખૂબ સુંદર આયોજન છે અને આમાં લગભગ દસ હજાર પેરેન્ટ્સ, ઓછામાં ઓછા દસ હજાર પેરેન્ટ્સ આને નિહાળવા માટે આવી રહ્યા છે. આજે પણ એક્સપો ચાલુ જ છે અને આ ખૂબ સુંદર આયોજન છે, એ બદલ તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું.
રોલિંગ.
આ એક્સપોમાં સૌથી અગત્યની બાબત એ છે કે ધર્મ અને સંસ્કૃતિ એને એક સાથે જોડવામાં આવેલ છે. બાળકો છે એ ધર્મ સાથે જોડાય એટલે એક પ્રયોગ પ્રયાગરાજની થીમ ઉપર આધારિત એક આખી કૃતિ તૈયાર કરવામાં આવી છે અને આપણી જુદા જુદા દેશની તમામ સંસ્કૃતિ જાણે એટલે એક એવો પણ સંસ્કૃતિ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં ભારતના જુદા જુદા રાજ્યોની સંસ્કૃતિ, એનો પહેરવેશ, એનો ખોરાક, એમની લાઈફસ્ટાઈલ કેવી છે એ પણ બતાવવામાં આવ્યું છે. અને આ સમગ્ર એક્સપોનું ઉદ્ઘાટન અહીંના વસ્ત્રાલના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ અને બંને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવ્યું છે. એ પણ ઉદ્ઘાટનમાં હાજર રહી અને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવા માટે એ આ એક્સપોમાં પધારેલા હતા, જે અમારા માટે ગૌરવની લાગણી અનુભવીએ છે.
મારું નામ ગોગનભાઈ સગર છે. હું દેવસ્ય ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું. આજરોજ અમારી શાળામાં દેવસ્ય સ્કોલેસ્ટિક એક્સપોનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજ મુખ્ય તેમાં મહાકુંભ, જે અત્યારે ટોક ઓફ ટાઉન જે વિષય છે, એ આખો દેશ છે પ્રયાગરાજ અને મહાકુંભની ડૂબકી લગાવવા માટે તત્પર છે, તો એવું સરસ મજાનું પ્રયાગરાજનું એક સરસ મજાની કૃતિ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી છે, જેમાં લાઈવ ગંગા આરતી સાથે આ પ્રોગ્રામની શરૂઆત થઈ. આ ઉપરાંત સાયન્સ ફેર છે, મેથ્સના સરસ મજાના મોડલ્સ બાળકોએ તૈયાર કરેલા છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ ગેલેરી છે, બાળકોના મનોરંજન માટેની ગેમ ઝોન છે. આવી સરસ મજાની બાળકોની કૃતિ સાથે બધા જ પેરેન્ટ્સ અને આજુબાજુના જે કંઈ વિસ્તારના લોકો છે આ પ્રદર્શન નિહાળવા માટે પધારી રહેલ છે.
કેટલા બાળકોએ ભાગ લીધો છે અને કેટલા દિવસ આ ચાલશે?
ઓછામાં ઓછા five hundred to six hundred જેટલા બાળકો આ પ્રોજેક્ટમાં પાર્ટિસિપેટ છે અને આખા પ્રોજેક્ટનું મેનેજમેન્ટ છે વન હંડ્રેડથી વધારે બાળકો કરી રહ્યા છે, એટલે વિદ્યાર્થી જ આ બાળકોનું સંપૂર્ણ મેનેજમેન્ટ કરી રહ્યા છે. મુખ્ય આ પ્રદર્શનનો હેતુ બાળકોની ક્રિએટિવિટી ડેવલપ થાય, આ ઉપરાંત બાળકોને જુદા જુદા વિષય ઉપરનું સરસ મજાનું નોલેજ મળે અને બાળકોની પ્રેઝન્ટેશન સ્કિલ ડેવલપ થાય અને બાળકોની મેનેજમેન્ટ સ્કિલ ડેવલપ થાય, ટીમ વર્ક ડેવલપ થાય, આ બધા હેતુ છે.
કેટલા દિવસ ચાલશે?
ગઈકાલથી આ પ્રોગ્રામની શરૂઆત થયેલી છે અને આજે આ છેલ્લો દિવસ છે. આજે સાંજે પાંચ વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલુ છે.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.